નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ અગિયારસો પચાસથી ચૌદસો ને ચોવીસ, ધારી એક હજાર એકસઠથી ચૌદસો ને નવ, હળવદ બારસો પચાસથી ચૌદસો ને અઠ્ઠાણું, વિસનગર અગિયારસોથી ચૌદસો ને નેવું, હરસોલ ચૌદસોથી ચૌદસો ને પચાસ, ખેડબ્રહ્મા તેરસો સાઠથી ચૌદસો ને દસ, આંબલિયાસણ ચૌદસોથી ચૌદસો ને પિસ્તાલીસ, સિદ્ધપુર બારસો ત્રીસથી પંદરસો ને પાંચ, જોટાણા બારસો ઓગણીસથી ચૌદસો ને છત્રીસ, ચાણસમા અગિયારસો અગિયારથી ચૌદસો ને તેર, બોટાદ અગિયારસો વીસથી ચૌદસો ને બ્યાસી, રાજકોટ તેરસો પાંચથી ચૌદસો ને નેવું, પાટણ અગિયારસોથી ચૌદસો ને એક્યાસી, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને એકસઠ, મોરબી બારસો પંચોતેરથી ચૌદસો ને પંચોતેર, ધ્રાંગધ્રા અગિયારસો પંચોતેરથી તેરસો ને અઠ્યાવીસ, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને એકાવન, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને પચીસ, અમરેલી સાતસોથી ચૌદસો ને એકાણું, જેતપુર એક હજાર છત્રીસથી ચૌદસો ને એકવીસ, વિસાવદર એક હજાર ચુમ્માલીસથી ચૌદસો ને છ, અંજાર ચૌદસો છવ્વીસથી ચૌદસો ને પાસઠ, ડોળાસા અગિયારસો એંસીથી ચૌદસો ને ચાલીસ, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને પાંત્રીસ, વડાલી તેરસો પચાસથી ચૌદસો ને સત્તાણું, હારીજ બારસોથી ચૌદસો ને ચોપન, કાલાવડ બારસો એંસીથી ચૌદસો ને છેતાલીસ, ભીલડી અગિયારસો ઓગણીસથી અગિયારસો ને એકાણું, હિંમતનગર તેરસો દસથી ચૌદસો ને બ્યાસી, જસદણ તેરસોથી ચૌદસો ને પાસઠ, માણસા અગિયારસોથી ચૌદસો ને સડસઠ, થરા તેરસો પચાસથી ચૌદસો ને પંચાવન, શિહોરી બારસો એકાવનથી ચૌદસો ને ચાલીસ, લખતર તેરસો એકાવનથી તેરસો ને ઇઠોતેર, વિજાપુર અગિયારસોથી ચૌદસો ને નેવું, કુકરવાડા તેરસો પચાસથી ચૌદસો ને બાસઠ, ગોજારિયા તેરસોથી ચૌદસો ને પંચાવન, ઉનાવા અગિયારસોથી પંદરસો, બહુચરાજી બારસોથી ચૌદસો ને ચાર, મહુવા સાતસો ત્રીસથી ચૌદસો ને ઓગણીસ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને છપ્પન, કડી તેરસો ત્રણથી ચૌદસો ને બેતાલીસ, જામખંભાળિયા તેરસો વીસથી ચૌદસો ને પિસ્તાલીસ, જામનગર બારસોથી ચૌદસો ને પચાસ, દિયોદર તેરસોથી ચૌદસો, જાદર ચૌદસોથી ચૌદસો ને ત્રીસ, તળાજા તેરસો ત્રીસથી ચૌદસો ને પિસ્તાલીસ, ભાવનગર અગિયારસો એંસીથી ચૌદસો ને તેર.